Hello hello. રાતું ફૂલ ગુલાબનું ઉગ્યું ચંદનહાર, રાતું ફૂલ ગુલાબનું ઉગ્યું ચંદનહાર, ઉજવવો છે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસનો દિવ્ય તહેવાર, કરવું છે લોક જાગૃતિનું કામ, ઉજવવો છે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસનો દિવ્ય તહેવાર, કરવું છે લોક જાગૃતિનું કામ. સાંભળીને સહકાર આપજો, તળાજા છે મુકામ. સરકારી આયુર્વેદ હોસ્પિટલના સ્ટાફ નર્સ નીલમબેન છે મારું નામ. અહીં ઉપસ્થિત આચાર્ય સાહેબ શ્રી, વાળા સાહેબ તેમજ માનનીય પ્રાધ્યાપકગણ તેમજ વહાલા વિદ્યાર્થી મિત્રો, આમ તો અવની મેડમે પૂર્વ ભૂમિકા બાંધી જ દીધી છે કે આપણે લોકો શા માટે ભેગા થયા છીએ, પણ હમણે આ કંઈક શાયરી જેવું આવ્યું એટલે આપણે બધા આમ એકદમ ઝૂમી ઉઠ્યા, તાળીઓ પાડી, બરોબર? પણ એક ઇમેજિન કરો કે તમને બધાને અતિશય તાવ આવ્યો છે અને તમે લોકો અહીંયા બેઠા છો અને હું શાયરી બોલી છું, મજા આવશે? નહીં મજા આવે. તાવ નથી આવ્યો, ખાલી પેટમાં દુખે છે અને આમ મસ્ત શાયરીનો વરસાદ થાય છે તો મજા આવશે? નહીં મજા આવે. પેટમાં નથી દુખતું, ખાલી માથું જ દુખે છે. કેમ થશે? આવશે મજા? નહીં આવે. તો પહેલું સુખ તે જાતે નર્યા. મારું શરીર સ્વસ્થ હશે તો જ મને બધી મજા આવશે. મને પેટમાં દુખે છે ને મને મસ્ત રસોઈ આપે છે, મારું ભાવતું ગુલાબજાંબુ મને આપે છે કે લે તું ખા, મને ખાવાની ઈચ્છા નહીં થાય કેમ કે મારું શરીર સ્વસ્થ નથી. તો આયુર્વેદ છે એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે શું કરવું જોઈએ તેનું અનુસંધાન ટાંકે છે. સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ અને આતુરસ્ય રોગ પ્રશમનમ. આયુર્વેદના મુખ્ય બે સિદ્ધાંત છે મિત્રો. આજે આપણે અહીંયા મુખ્યત્વે આયુર્વેદ શું છે અને આયુર્વેદનું આપણા જીવનમાં શું મહત્વ છે, તેમજ આપણા રસોડામાં જે મસાલાઓ છે અને આપણા ઘર આંગણામાં ઉગેલી નાની નાની વનસ્પતિ છે એનો આપણે ઔષધ તરીકે કેવી રીતે ઉપયોગ કરવો, તેને અનુસંધાનીને વાતચીત કરવાની છે. તો જે પ્રમાણે મેં કીધું એમ કે આયુર્વેદ બે સિદ્ધાંત પર કામ કરે છે, સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યનું રક્ષણ કરવું. આપણે હમણાં કીધું પેટમાં દુખે છે ને કંઈક સારું જમવાનું આપે તો મજા નથી આવતી, તો એ તો બીમાર છે. તો બીમારીના રોગનું નિરાકરણ તો આયુર્વેદ આપે જ છે, પણ એનાથી એક સ્ટેપ આગળ કે સ્વસ્થ વ્યક્તિ છે એ ક્યારે બીમાર જ ન પડે. આપણા દાદા, પરદાદા અને એના બી દાદા, બરોબર, એ લોકો 100-100 વર્ષ જીવતા. આપણી પેઢીએ 100 વર્ષ નથી ભાળ્યા. આમ તો આપણા ફાધરથી જ આ પ્રથા નાબૂદ થઈ ગઈ છે, જે ખૂબ દુઃખ થાય કે આપણા હવે વડીલો છે 70, 80, ધીમે ધીમે સરેરાશ આયુષ્ય આપણું ઘટતું જાય છે. ખબર છે કેમ? કેમ કે જીવન બહુ ફાસ્ટ થઈ ગયું છે. ખાણીપીણી અને દવાઓનું આખું તંત્ર આપણે પશ્ચિમી અપનાવી લીધું છે. તાવ આવે છે, પેરાસેટામોલ, બધાને ખબર હશે. એક જણ એમ કે મને નથી ખબર તાવ આવે ને પેરાસેટામોલ લેવાય. લ્યો છો ને બધા પીસીએમ? હા, તો હાલો, તમને પીસીએમ નથી દેવું, જેને એમ કર્યું ને એમને મારો પ્રશ્ન છે, પેરાસેટામોલ નથી દેવાનું, ચાલો તમે શું કરશો? હાથ ઊંચો કરીને બોલો, હું જવાબ લેવા જ અહીંયા આવીશું. આપણે કાંઈ મોટું ભાષણ નથી આપવાનું, આપણે ચર્ચા જ કરવાની છે. છે કોઈ પાસે જવાબ? તમને તાવ આવ્યો છે, તમારા હાથમાં જ ઔષધિ છે, તમારા રસોડામાં જ છે, તમારા આંગણામાં જ છે, કોઈ કરે છે? ભગવાનની સાક્ષીએ કહેજો હો. સરસ, બોલો બેન. તુલસીનો ઉકાળો લ્યો છો તાવમાં, સરસ. બીજું કોઈ? આટલા બધા વિદ્યાર્થીમાં એક જવાબ. હું એકલો તુલસીનો ઉકાળો ન લઉં હો બેન, હું એમાં થોડું આદુ નાખું, પછી થોડું હળદર નાખું, બે ત્રણ કડવા લીમડાના પાંદડા નાખું. છે ને, બધું આપણા હાથમાં જ છે કે દૂર છે? અને બેને કીધું મને બહુ ગમ્યું, પણ જનરલી આપણે આ વસ્તુ કરતા નથી. હા, કોરોનાએ ફટકો આપ્યો આપણને, બરોબર ને? કોરોના વખતે ફટકો પડ્યો એટલે આપણે ઉકાળો પીતા થઈ ગયા. હલો, તો મિત્રો, જ્યારે આપણે અતિશય તકલીફમાં આવી જઈએ છીએ ત્યારે આપણને આપણું મૂળ સાંભળે છે. મૂળ આપણું શું છે? આયુર્વેદ. સ્વાસ્થ્યની બાબતમાં કહું છું, આપણા ચાર જે વેદ છે એમાંનો એક અથર્વ વેદનો ઉપવેદ આયુર્વેદ, અને એને પાંચમા વેદનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, પાંચમા વેદ તરીકે સ્વીકારી લીધું છે. પણ અફસોસ કે આપણો દેશ, આપણી યુવા પેઢી, આપણા નાગરિકો આ નથી સ્વીકારતા. એટલે આ બધા વ્યાખ્યાનો ગોઠવવા પડે, આવા દિવસોની ઉજવણી કરવી પડે. અહીંથી યોગ આવે, આમ અમેરિકન પશ્ચિમમાં આંટો મારીને વળી પાછું આવે ને એટલે યોગા થઈને આવે ત્યારે આપણે એને આવકારીએ. અહીંથી આયુર્વેદામાં આંટો મારવા જાય તો આપણે સામું ન જોઈએ. પછી આમ પાશ્ચાત્યમાં પશ્ચિમમાં બધા ફરીને આવે ને આયુર્વેદા બનીને આવે ને ત્યારે આપણે અપનાવીએ કે આ તો ગ્રીન ટી તો પીવી જ પડે. શું છે ગ્રીન ટી? ચા લઈ આવ્યા આપણા બ્રિટિશરો. આમાંથી કોઈકની હવાર એવી હશે, મને બાદ કરાક ચા વગર ન પડતી હોય. બ્રશ કરો કે ન કરો, ચા તો જોઈએ. આવ્યો ને મોટો હોકારો આવ્યો, હા હો. પણ મિત્રો, ચામાં જે ટેનિન અને કોફીમાં જે કેફીન ઝેરી પદાર્થો છે, આપણા બોડીને કેટલી હદે નુકસાન કરે છે એ ખબર છે? આપણને ચા વાડે ચડાવી દીધા અને એ લોકો બધા પીવે છે હવે ગ્રીન ટી, જેમાં દૂધ ના હોય, શુગર ના હોય, ગ્રીન ટી પીવે છે અને આપણા દેશને ડાયાબિટીસનો કેપિટલ બનાવી દીધો. તો છોડો પશ્ચિમી સંસ્કૃતિ, છોડો, આપણું છે, આપણા બાપ દાદાનું છે, એ અપનાવો ને યાર, એમાં શું વાંધો છે? હું મારું ખુદનું એક્ઝામ્પલ આપું. કોરોના કાળમાં મને પણ સંક્રમણ લાગ્યું હતું, કેમ કે સ્વાભાવિક છે, કોરોનાના દર્દી સાથે કામ કરું.